નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે અયોધ્યા રામ મંદિર વિશેના મહત્ત્વના પ્રશ્નો જોઈશું, જે આવનારી કોઈપણ પરીક્ષામાં ઓછામાં ઓછો એક માર્ક્સનો તો પ્રશ્ન રહેશે જ. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. અયોધ્યા રામમંદિર વિશેના મહત્ત્વના પ્રશ્નો, મહત્ત્વની માહિતી. અયોધ્યા રામ મંદિરનું ભૂમિપૂજન અને શિલાન્યાસ પાંચ ઓગસ્ટ બે હજાર વીસના રોજ કરવામાં આવ્યું હતું. મંદિર બનાવવાનું કામ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને કુલ સિત્તેર એકર જમીન આપવામાં આવી છે, જેમાંથી ભગવાન શ્રી રામનું મંદિર, મુખ્ય મંદિર અને પરિસર બે પોઈન્ટ સાત એકરમાં બનાવવામાં આવ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ છે ચંપત રાય. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની રહેશે. ટોટલ ખર્ચ કરવામાં આવે છે અઢારસો કરોડ. આગળ માહિતી જોઈએ. મંદિરમાં રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી હતી. આ પણ એક મહત્ત્વનો પ્રશ્ન બની રહેશે. અને રામ મંદિર કઈ શૈલીમાં બનાવવામાં આવી છે? આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની રહેશે. નાગર શૈલીમાં બનાવવામાં આવી છે. રામ મંદિરની ઊંચાઈ છે મિત્રો એકસો એકસઠ ફૂટ, લંબાઈ ત્રણસો એંસી ફૂટ, પહોળાઈ બસો પચાસ ફૂટ. રામ મંદિરમાં કેટલા થાંભલા છે? ટોટલ ત્રણસો બાણું થાંભલા છે. રામ મંદિરમાં ગેટ કેટલા છે? ચુમ્બાલીસ ગેટ બનાવવામાં આવે છે. મુખ્ય દ્વારનું નામ શું આપવામાં આવ્યું છે? તો સિંહ દ્વાર મુખ્ય દ્વારનું નામ આપવામાં આવ્યું છે. આગળ જોઈએ મિત્રો, તેમજ આ વિડીયોની પીડીએફ જો તમે લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં Telegram Chanel link આપેલી છે, જે તે જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કન્સ્ટ્રક્શન કંપની કંપની છે એલએન્ડટી મિત્રો, તેમજ પ્રોજેક્ટ મેનેજમેન્ટ કંપની છે ટાટા કન્સલ્ટિંગ એન્જિનિયરિંગ લિમિટેડ. રામ મંદિરના મુખ્ય વાસ્તુકારનું નામ છે ચંદ્રકાંત સોમપુરા. રામ મંદિરના ચાર ખૂણા પર ચાર મંદિર છે, જેમાં ભગવાન સૂર્ય, મા ભગવતી, ગણપતિ અને ભગવાન શિવનું મંદિર છે. રામ મંદિરની ઉત્તર બાજુમાં મા અન્નપૂર્ણા અને દક્ષિણ બાજુમાં હનુમાનજી મંદિર છે. રામ મંદિરમાં કેટલા માળ છે? તો ટોટલ ત્રણ માળ છે. દરેક માળની ઊંચાઈ વીસ ફૂટ છે. મંદિરમાં મુખ્ય પાંચ મંડપ છે: કુડુ, નૃત્ય, રંગ, કીર્તન અને પ્રાર્થના. રામલલ્લાની મૂર્તિ કોણે બનાવી છે? આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની રહેશે. અરુણ યોગીરાજ દ્વારા બનાવવામાં આવી છે. તેમજ મૂર્તિની ઊંચાઈ છે એકાવન ઇંચ, એટલે કે ચાર પોઈન્ટ ચોવીસ ફૂટ. અને હા મિત્રો, આ પણ એક મહત્વપૂર્ણ માહિતી બની રહેશે. મૂર્તિ એક જ પથ્થરમાંથી બનાવવામાં આવી છે. રામ મંદિર માટે ગુજરાતના વડોદરાથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી લાવવામાં આવી હતી. આ અગરબત્તીનું વજન આશરે છત્રીસો કિલો હતું. રામ મંદિરના ઉદ્ઘાટન સમયે દુનિયાનો સૌથી મોટો દીવો ત્રણસો ફૂટ ઊંચાઈ પર પ્રજ્વલિત હતો. આ દીવામાં એક પોઈન્ટ પચીસ
ત્રીસ હજાર લીટર તેલ.
દીપક પ્રજ્વલિત. અયોધ્યા એરપોર્ટનું નવું નામ કરવામાં આવ્યું છે મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. અયોધ્યા રેલવે સ્ટેશનનું નવું નામ કરવામાં આવ્યું છે અયોધ્યા ધામ રેલવે જંકશન. તેમજ સુપ્રીમ કોર્ટનો રામ મંદિર નિર્ણય નવ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ આપવામાં આવ્યો હતો, જેના સીજેઆઈ હતા રંજન ગોગોઈ. અને આ સાથે મુસ્લિમ પક્ષને મસ્જિદ બનાવવા રામ મંદિરથી પચીસ કિલોમીટર દૂર પાંચ એકર જમીન આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના વિડીયોની મહત્ત્વની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો સાથે શેર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.